રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ Mahuva ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ભીંડાની અંદર આવતા અમુક પ્રશ્નો વિશે કે જેના અત્યારે છેલ્લા ઘણા સમયથી મને ઘણા ખેડૂત મિત્રોના ફોટા અને ફોન કોલ આવતા હતા કે દિલીપભાઈ, અમારે ભીંડાનું વાવેતર કરેલું છે પણ અમારો ભીંડો જે છે એ ખરાબ થઈ ગયો છે અથવા તો એમાં આવા પ્રોબ્લેમ આવે છે. તો આજે આપણે આ વિડીયોની અંદર એ બધા પ્રોબ્લેમ વિશે ચર્ચા કરવાની છે અને એના માટે સચોટ જે દવાઓ આવે છે એના વિશે આપણે આજે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જે આપણે વાત કરીએ તો જે તમે અત્યારે ફોટો જોઈ રહ્યા છો એ ટાઈપનો જે પ્રોબ્લેમ આવે છે, એટલે કે સિંગની અંદર જે છે એ ફોડકા થઈ જાય છે અથવા તો સિંગની અંદર જે છે લાંબા લાંબા પટ્ટા પડે છે, પીળા કલરના પટ્ટા પડે છે, સિંગની અંદર જે છે ફોડકા ફોડકા થઈ જાય છે અને સિંગ જે છે આપણને દેખાવની અંદર જે છે ખરાબ લાગતી હોય છે અને સિંગ જે છે કડક થઈ જતી હોય છે. એનો બજાર ભાવ બિલકુલ મળતો નથી અને ઉત્પાદન પણ ખૂબ ઓછું મળે છે. એટલે આ ટાઈપનો એક નવો જ પ્રશ્ન આવ્યો છે. હવે આ જે પ્રશ્ન છે એની આપણે વાત કરીએ તો એના અંદર જે છે ખેડૂત મિત્ર, થોડુંક માઇક્રોન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સી એટલે કે ઉણપ છે, સાથે સાથે એની અંદર વાયરલ ડિસીઝ પણ છે. તો આ બધા પ્રશ્નોનું નિરાકરણ આપણે કરવું જોઈએ. હવે પછીની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્ર, એક જે પ્રશ્ન આવે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે સિંગ જે છે વાંકી થઈ જાય છે, સિંગની અંદર જે છે પીળાશ આવી જતી હોય છે, સાથે જે પાન જે છે પાનની અંદર પણ તમે જોઈ શકો છો તો એ યલો મોઝેક વાયરસ જે આવે છે એનો જે આ પ્રશ્ન છે એ છે. આના અંદર જે તમે અત્યારે જોઈ શકો છો ને એ રીતે સિંગ જે છે પીળી થઈ જતી હોય અને પાનની અંદર પણ પીળાશ આવી જતી હોય, એટલે આ છે યલો મોઝેક વાયરસ. તો એના માટે આપણે કઈ દવા અને કઈ રીતનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને બીજો જે પ્રશ્ન તમે અત્યારે જોઈ રહ્યા છો આ છે દોડવા પીળા પડી જવાનો પ્રશ્ન, એટલે કે દોડવા જે છે પીળા પડી જાય છોડ ઉપર અને અંતે દોડવા જે છે એ ખરી જતા હોય, એટલે કે દોડવા જે છે પીળા થઈને ખરી જતા હોય. છોડની અંદર દોડવા લાગે તો ખરા પણ એ દોડવામાંથી ફળ તૈયાર નથી થતું, એટલે કે સિંગ તૈયાર થતી નથી. આ પ્રશ્ન એક ખાસ અત્યારે ટૂંકમાં જોવા મળે છે. તો આપણે ત્રણ પ્રશ્નની આપણે ખેડૂત મિત્ર અત્યારે વાત કરી. પહેલો જે પ્રશ્ન છે એ છે સિંગની અંદર ફોડકા થઈ જવા, સિંગ જે છે કદરૂપી થઈ જવી, સિંગની જે છે એ આખી એનું રંગરૂપ જે છે એ ખરાબ થઈ જવું, બદલી જવું અને ઉત્પાદન જે છે ઓછું થઈ જવું. પછીની જે આપણે વાત કરીએ તો એ છે દોડવા સિંગના જે ટૂંકમાં સિંગ જે છે ખરાબ થઈ જાય, એટલે કે સિંગ જે છે વાંકી વળી જાય, સિંગ જે છે પીળી પડી અને વાંકી વળી જાય અને વાયન પાનની અંદર જે છે યલો મોઝેક વાયરસ આવી જતો હોય છે. અને ત્રીજો જે આપણે પ્રશ્નની વાત કરી એ છે દોડવા ખરી જવા અથવા તો દોડવા જે છે પીળા પડીને ડ્રોપિંગ થઈ જવું, બરોબર છે? તો આ ત્રણેય પ્રશ્નમાં એક જ દવા એનું રામબાણ ઈલાજ છે, 100% રિઝલ્ટ વાળી પ્રોડક્ટ છે. એની અંદર તમારે બે દવા એક સાથે વાપરવાની છે અને બંને દવાનો તમારે 8 દિવસના ગાળે બે વાર ખરેખર સ્પ્રે કરવો જરૂરી છે 100% સારા પરિણામ માટે. હવે દવાનું નામ વાત કરીએ તો પહેલી જે દવા છે એ છે સુમિટોમો કેમિકલ્સ લિમિટેડની ઓર્મી. આ જે ઓર્મી દવા છે એ તમારે પ્રતિ પંપ 40 ml લેખે નાખી અને સ્પ્રે કરવાની છે. એની સાથે જે આપણે બીજી દવા વાપરવાની છે એ છે નિધિ ઓર્ગેનિક લેન્ડ, એટલે કે વર્ડેસિયા અમેરિકા દ્વારા જે બનાવવામાં આવેલી છે, એ છે ક્રેક ઓફ સીએબી. આ બંને દવા તમારે પ્રતિ પંપ 40-40 ml લેખે નાખવાની છે. બંનેમાંથી 40 ml નું માપ જે છે નાખી અને તમારે એનો 8 દિવસના ગાળે બે વાર રિપીટ સ્પ્રે કરવાનો છે. એના બે સ્પ્રે તમે કરેલા હશે છોડની અંદર તો આજે આપણે ત્રણ પ્રશ્નની વાત કરી એ ત્રણે ત્રણ પ્રશ્ન 100% એના અંદર હલ થઈ જશે. હવે ઘણા ખેડૂત મિત્રના એવા પ્રશ્ન હોય છે કે દિલીપભાઈ, અમારે ભીંડો તો લીલો છે, સારો છે, તંદુરસ્ત છે, પણ ભીંડો જે છે એ વધી બહુ જાય છે, એટલે કે એનો જે ગ્રોથ છે એ વધી જતો હોય અને જે સિંગમાં લાગવાની જે સંખ્યા હોય, એટલે કે આટલી એટલી ટૂંકી ઘડીએ જે સિંગ લાગવી જોઈએ એને બદલે સિંગ લાગવાની જે ઘડી છે એ લાંબી થઈ જાય છે, એટલે કે ભીંડો જે છે રહાળે ચડી જાય છે, વધી જાય છે અને એમાં પ્રોડક્શન જે છે એ ઓછું આવે છે. આ એક પ્રશ્ન તમે જોઈ શકો છો. અત્યારે જે આ ભીંડો છે એના અંદર પણ એ સેમ પ્રશ્ન છે કે એના અંદર જે સિંગ જે છે એ લાંબા ગાળે લાગે છે. તો હવે એના માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે ખાસ આપણે વાત કરીએ તો જે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું વિદ્યુત આવે છે, આ વિદ્યુતને તમારે પ્રતિ પંપ 5 ml લેખે નાખી અને સ્પ્રે કરવાનો છે. જો વિદ્યુતનો તમે 5 ml લેખે નાખી અને સ્પ્રે કરી દીધો હોય તો એની અંદર એક્સ્ટ્રા જે ગ્રોથ થતો હોય, એટલે કે છોડનો જે વાનસ્પતિક વૃદ્ધિ છે વધારે થતી હોય, વિકાસ વધારે થતો હોય, એને લાગી જાય બ્રેક અને એમાં ટૂંકા ગાળે સિંગ લાગતી હોય છે. ખાસ કરી અને ભીંડો જ્યારે તમારે 1 ફૂટની આજુબાજુની ઊંચાઈ આવી જાય ત્યારે ખાસ કરી અને વિદ્યુતનો સ્પ્રે કરવાની આપણે ભલામણ કરીએ છીએ. જો એ સમયે તમે વિદ્યુતનો સ્પ્રે કરી દીધો હોય તો એ છોડને થોડી બ્રેક લાગી જાય અને નજીક નજીક ગાળે જે છે ફૂલ લાગે અને એમાં ફળ થાય, એટલે એ પ્રમાણે એમાં ઉત્પાદન પણ વધારે મળે. અને બીજું કે જ્યારે 1 ફૂટની હાઈટ હોય ત્યારે જો એની અંદર વિદ્યુતનો સ્પ્રે કરવાનો આવે તો એના અંદર બ્રાન્ચીસની જે સંખ્યા છે એ પણ વધી જતી હોય, એટલે કે ડાળો જે છે વધારે ફૂટતી હોય છે અને જેટલી વધારો ડાળા ફૂટે એ પ્રમાણે એમાં ઉત્પાદન પણ આપણને વધારે મળતું હોય છે. એટલે ખાસ કરી અને જ્યારે ભીંડો તમારો 45-50 દિવસની આજુબાજુની ઉંમરનો થાય, એટલે કે ફૂટથી લઈ અને 1.25 ફૂટ આજુબાજુની ઊંચાઈની થાય, ત્યારે ખાસ કરી અને વિદ્યુત જે છે તમારે પ્રતિપંપ 5 ml લેખે નાખી અને એનો સ્પ્રે તમારે કરી દેવો જોઈએ. તો આજે મેં તમને ભીંડાની અંદર અત્યારે જે અમને પ્રશ્ન સામે આવે છે અથવા તો જે ખેડૂત મિત્રના સવાલો આવે છે એના વિશે મેં તમને માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો આ વિડીયોને તમે તમારા દરેક મિત્ર ગ્રુપની અંદર શેર કરો. હું ઘણા વિડીયોની અંદર તમને કહું જ છું કે તમે વિડીયોને વધારેમાં વધારે શેર કરો, પણ ખેડૂત મિત્રો તમે એવું કરો છો કે વિડીયોને જોઈ અને તમે મૂકી દો છો, બીજા ખેડૂત મિત્ર સુધી આ પહોંચાડતા નથી. તો ખાસ કરી અને આ વિડીયોને તમારે બધા ખેડૂત મિત્રની અંદર, એટલે કે તમારા જેટલા ગ્રુપ હોય, મિત્ર સર્કલને બધાને આ વિડીયો મોકલો કે જેથી કરી અને એમને સારામાં સારી કૃષિ માહિતી જે છે એ મળી રહે. અને સાચી અને સારી કૃષિ માહિતી મેળવવા માટે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.